અ, અંધ અપંગજન વિકાસ મંડળ મોગરી અને Gujarat Chess Association for Visually ચેલેન્જના સંયુક્ત ઉપ- ઉપક્રમે આ એક દિવસીય અંધજન ચેસ સ્પર્ધાનું આયોજન થયું છે, જેમાં છાસઠ જેટલા અંધજનો ભાગ લઈ રહ્યા છે. આ એમના રમતગમત સાથે એમના શિક્ષણમાં પણ, એમના અભ્યાસમાં પણ બહુ જ ઉપયોગી થાય એવું પાસું છે, કેમ કે ચેસની રમત એવી છે કે એમાં તમારું જે ધૈર્ય છે, તમારો સંયમ છે, એ એમાં વધે છે અને તમને અ, ભણવામાં પણ આ વસ્તુ ઉપયોગી થાય છે. ચેસની રમત એક એવી રમત છે જે દેખતા લોકો અને બ્લાઇન્ડ લોકો બંને કોઈ પણ નિયમ ભંગ કર્યા વગર શાંતિથી સાથે રમી શકે છે. બીજી વસ્તુ કે આ ચેસ જે છે એ એમને કરિયર ઓપ્શન તરીકે પણ કામ લાગે છે. એ લોકો ચેસ કોચ તરીકે, સારા ચેસ પ્લેયર તરીકે ક્યાંક ને ક્યાંક કંપનીમાં કે સરકારી જોબમાં જોબ પણ મેળવી શકે છે.
હું અંધ અપંગ વિકાસ મંડળ મોગરી સંસ્થામાં બે હજાર સત્તરથી કાર્યરત છું અને અમારી સંસ્થા ધોરણ બાલ વર્ગથી તે બાર ધોરણ સુધી અભ્યાસ કરાવે છે. અમારી સંસ્થામાં બ્લાઇન્ડ અને હેન્ડીકેપ બે કેટેગરીના બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. તેમનો સર્વાંગી વિકાસ અને વ્યક્તિત્વ મૂલ્ય સાથે અવનવી સ્પર્ધાઓમાં ભાગ લઈ અને અભ્યાસક્રમ સાથે તેમને ભણાવવામાં આવે છે. અને આજે અમે વન ડે ટુર્નામેન્ટ વિરલભાઈ ત્રિવેદી સાથે અને બાળકો સાથે યોજના કરી યોજ્યું છે અને જે સફળતાપૂર્વક ત્રેસઠ જેવા પ્લેયરોએ પાર્ટ લીધો છે.
બેન, આ પ્રકારની સ્પર્ધા બાળકોના જીવનમાં કેટલું પરિવર્તન લાવે છે?
વિદ્યાર્થી પહેલાં વહેલાં તો જે બ્લાઇન્ડ બાળકો છે એ પોતે મેમરીથી એટલા બધા શાર્પ હોય છે, સાથે સાથે એમનો માનસિક વિકાસ અને એમના જે આંતરિક શક્તિ છે એને ખીલવવામાં આ રમત ખૂબ મદદ કરે છે. અને એની સાથે એ પોતે પોતાની જે આગવી પ્રતિભા બહાર લાવવા માટેનો એક કોન્ફિડન્સ વધે છે અને અભ્યાસમાં પણ આ રમત ખૂબ મદદ કરે છે.